માન્ય ભૂપેન્દ્રભાઈને પણ હંમેશા દરેક કામોની અંદર આપણે બધા સહયોગ કરીએ અને તેઓ ખૂબ સફળ થાય ખૂબ લોકપ્રિય તો છે જ આવા મુખ્યમંત્રી ઉનાથીમાં તો આપણને મળે હસતા ને હસતા કોઈ દિવસ નારાજ નહીં એમને ગુસ્સે કરે એને હું ઇનામ આપીશ બોલો કોઈ મુખ્યમંત્રી ગુસ્સે ના કરી શકે ગમે તેવો નારાજ આવ્યો હોય તેઓ ગુસ્સાથી આવ્યો હોય પણ મુખ્યમંત્રીને મળે એટલે બધા ઠંડા થઈ અને હસતા હસતા બહાર જાય છે એમનામાં જાદુ છે હમણાં ડોક્ટરોએ એ હડતાલ પાડી હતી વધારવા માટે મને આરોગ્ય મંત્રી હતો એટલે મને ચિંતા હતી કે આટલા બધા દર્દીઓ સરકારની હોસ્પિટલમાં લખો દરરોજ આવતા હોય અને હડતાલ હશે તો ચિંતા થશે પણ મુખ્યમંત્રીએ મેં છાપામાં વાંચ્યું એ કહું છું મેં જોયું નથી મુખ્યમંત્રી એ બધાને બોલાયા અને બધા હસતા હસતા બહાર નીકળ્યા કે સાહેબ એમણે કીધું છે કે તમે તમારું કામ કરો હું મારું કામ કરીશ અને હડતાલ સમેટી ગઈ આ જાદુ એમનામાં છે